17 તારીખને સોમવાર, આપણા દિવસની શરૂઆત થઈ ગઈ. 7:30 વાગે અમારા વાસુભાઈને ભણવા જવાની આળસ અડતી હતી, તો મેં ભાઈને કેમ ફોહલાયો જોવો.
વાત સાંભળે છો, હું નાનો હતો ને તો હું ભણવા ન જતો ને, તારી જેમ રોતો ને, તો દાદા મને છે ને ઠામ ઠામ એમ મારતા અને આમ ઢળીને ભણવામાં લઈ જતા. બોલ, એ કે જા જા એમ કરતા, બહુ મારતા મને. બોલ, હું તને મારું છું? મારું છું હું તને? નથી મારતો ને? તો પછી દાદાને પૂછ, આપણે દાદાને પૂછવા જાય. હાલ તો દાદા, તમે મારા પપ્પાને મારતા ભણવાનો જતા તા એ?
ठीक है।
જોરિયા દાદા પૂછતો દાદાને લેતો, પપ્પા હું ભણવાનો જાતો તો મને મારતા ને?
એ મારે હોટાવી નાખતા તે જાતો.
જોતો
गजब बेइज्जती है।
ખોટી ખોટી હું જા જા દે.
જો મને મારતા કેટલું, હું તો તને મારતોય નથી. જો
જા.
ठीक है।
હાલ હાલ હાલ, આપણે ભણવા જવાનું છે, હાલ હાલ.
તો આમ કહીને મેં વાસુને ફોહલાવ્યો અને ભણવા જવા માટે તૈયાર કરી દીધો. જો આ થઈ ગયા અમારા વાસુભાઈ ભણવા જવા માટે તૈયાર.
નાચો.
અત્યારે તો એ બેગમાંથી I card ગોતે છે. હવે I card મળી ગયું છે તો એને મમ્મી એને વાન સુધી મૂકવા જાય છે. તો આવી હતી મારા આજના દિવસની શરૂઆત. હજી તો દિવસની શરૂઆત જ છે, ત્યાં તમે મને લાઈક કરી દેજો અને ફોલો કરી દેજો, કેમ કે શરૂઆત આવી છે તો આખો દિવસ મારો કેવો હશે તમે વિચારો.
बात तो सही है।
ત્યાર પછી ગયા અમે મારા એક મિત્રને ત્યાં, તે ઓનલાઈનનું મેન્યુફેક્ચરિંગ જાતે બનાવીને જાતે ઓનલાઈનમાં વેચે છે, તો એ જાણવા અમે ગયા.
બહુ સારું છે ભાઈ. આનું જોઈને મને એવું લાગ્યું કે નહીં, આપણે થોડા ડાયરેક્ટ મેન્યુફેક્ચરિંગ ન થાય,
એ જાણીને અમને બહુ સારું લાગ્યું કે બહુ સરસ પ્લાન હતો.
ઓર્ડર લેવાય. કેમ કે મારે
અમને મનમાં એમ થઈ ગયું કે હવે અમારે આ જ ધંધો કરવાનો થાય છે.
પછી આપણે જો કરવું હોય ને
પણ મનમાં હજી થોડાક મંડોળા ચાલતા હતા, એટલે વિચાર્યું કે ચાલો બીજી જગ્યાએ જઈને પણ જાણી લે. પછી અમે એવી એક બે જગ્યાએ ગયા જે ઓનલાઈનનું કરતા હોય ત્યાં.
अच्छा।
આવી ત્રણ ઓનલાઈનની ઓફિસમાં જાણીને હું નીકળી ગયો ઘર બાજુ. અને કિસ્મત મારા એવા કે ઘરે જતો તો ત્યાં ગાડીમાં પેટ્રોલ ખૂટી ગયું. પછી તો મેં ફટાફટ એક નાયરાનું પેટ્રોલ પંપ જે આપણે કિરણ ચોક બાજુ આવ્યું છે ત્યાં વયો ગયો અને 300 રૂપિયાનું મેં પેટ્રોલ પુરાવી નાખ્યું.
अच्छा।
ત્યાર પછી હું આવ્યો ઘરે. ઘરે આવ્યું તો જોયું તો મારા પપ્પા સૂતા હતા અને અમારા વાસુભાઈ પણ સૂતા હતા. મને થયું વાસુ તો કોઈ દી બપોરે સૂતો નથી, તો આજે કેમ સૂઈ ગયો? પછી મને કીધું કે એને પેટમાં દુખે છે.
और अभी तो रुको।
આ બસ એટલે દવા પી લે એટલે પેટમાં દુખતું સારું થઈ જાય. તો પેટમાં દુખે છે ને એટલે પી લે.
ગરમી થઈ ગઈ છે બહુ.
થોડીક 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 થોડીક.
એટલે રોવાનું બંધ કરાવો તો જ દવા પીહે ઈ.
હે,
બંધ કરજો રોવાનું. હાલ.
પછી તો અમે એને ફોહલાઈને ફોહલાઈને દવા પરવાઈ દીધી. દવા પીધા પછી પણ કાંઈ ફરક પડ્યો નહીં. તો પછી એવું લાગ્યું કે હાલો હવે આને મારે દવાખાને લઈ જવો પડશે. પણ એની પહેલાં મારે બીજા બે કામ પતાવવાના હતા. એક રચના અર્બનનું અને બીજું કે અમારા વાસુને પેન્ટ લેવાનું હતું, યુનિફોર્મ થોડો ફાટી ગયો હતો. તો અમે ગયા અવસરમાં સ્કૂલ યુનિફોર્મમાં, જ્યાં અમે વાસુભાઈનું એક પેન્ટ લીધું.
रुको जरा।
ત્યાર પછી અમે નીકળી ગયા અને અમારા મિસિસ કહે કે ચાલો છોકરાઓ માટે કીવી લેતા જઈએ, તો 100 રૂપિયાની 12 કીવી લીધી. ત્યાર પછી ઘરે આવ્યો તો મારા પપ્પાનું મેં મસ્ત મજાનું હેર કટિંગ કરી દીધું. જો એવું મસ્ત હેર કટિંગ કર્યું કે તમે વાત પૂછોમાં, એને મજા આવી ગઈ, માથું એકદમ એનું હળવું થઈ ગયું.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
ઓકે, મશીનથી આપણું એને હેર કટિંગ ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે. ત્યાર પછી આવ્યા અમે જસાની ચિલ્ડ્રન હોસ્પિટલમાં, જે યોગી ચોક આવેલી છે, અને ત્યાં અમારા વાસુભાઈને દવાખાને લઈ આવ્યો.
શાબાશ બેટા.
દવાખાનાનું કામ પત્યા પછી અમે પાછા રવાના થઈ ગયા ઘર બાજુ. ઘરે જઈને વિચાર આવ્યો કે હું તો કાંઈ કામ ધંધો કરતો નથી, એક બાજુ મારો છોકરો બીમાર અને એક બાજુ મારા પપ્પા બીમાર અને વચ્ચે હું, અને અત્યારે કામ ધંધા પણ બંધ. તો મિત્રો, અત્યારે મારે તમારી જ જરૂર છે, કેમ કે તમે મને ફોલો કરી દો. જેમ તમે મને ફોલો કરશો એમ મારે ફેસબુકમાંથી કમાણી ચાલુ થઈ જશે. ત્યાર પછી તો હું હાવ નવરો હતો, તો મને બેહાડી દીધો સીટું ઉખડવા. એને બનાવી બગડી એટલે મને ઉખડવા બેહાડી દીધો. મને લાગે છે કે ભગવાન અત્યારે મારી પરીક્ષા લઈ રહ્યા છે, પણ મેં મનમાં વિચારી લીધું છે કે હે ભગવાન, ગમે એટલી પરીક્ષા લેવી હોય લઈ લો.
मैं झुकेगा नहीं साला।